ઓમ તત્પુરુષાય મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. શ્રી શિવ મહાપુરાણમાં કોટી રુદ્ર સંહિતામાં મહાબલનું મહાત્મ્ય અને રાજા મિત્રસહની કથા સૂતજી કહે છે. ઈક્ષ્વાકુ વંશમાં પરમ ધાર્મિક રાજા મિત્રસહ થઈ ગયો. એની રાણી મદયંતી. એ રાજાને મૃગયા કરવાનો બહુ શોખ. એકવાર સૈન્ય લઈને જંગલમાં જઈને મૃગયા રમતા રમતા એક મહાદુષ્ટ દૈત્ય કમઠ એને મારી નાખ્યો. એ દૈત્યનો નાનો ભાઈ કપટી હતો. એણે વિચાર્યું કે રાજાને હું કપટથી મારીશ, મારું વેર વાળી લઈશ. આમ વિચારીને એ દૈત્યએ સેવકનું રૂપ લીધું, રાજાનો સેવક બની રસોડામાં કામ કરવા લાગ્યો છે. રાજાએ જોયું કે આ કર્મ સારા કરે છે. કર્મથી પ્રસન્ન થઈને રાજાએ એને રસોડાનો અધિપતિ નિમ્યો કે તું અમારા રસોડાનો અધિપતિ. આ નગરીમાં રાજાએ એકવાર એના પિતાના શ્રાદ્ધ તિથિના દિવસે બ્રાહ્મણોને ભોજન માટે નિમંત્રણ આપ્યું. એમાં ગુરુ વશિષ્ઠને પણ નિમંત્રણ આપ્યું છે. બ્રાહ્મણો બધા ભોજન કરવા માટે આવ્યા છે. એ સમયે પેલા કપટી દૈત્ય રસોડામાં માણસનું માંસ રાંધી નાખ્યું અને બ્રાહ્મણોને પીરસાવ્યું છે. ગુરુ વશિષ્ઠની થાળીમાં માંસ આવ્યું. ગુરુ વશિષ્ઠે જોયું અને રાજા ઉપર ગુસ્સે થઈ ગયા. રાજાને શ્રાપ આપી દીધો કે તે કપટ કરીને અમને અભક્ષ્ય માંસ પીરસ્યું છે, એટલે તું રાક્ષસ થઈ જા. શ્રાપ અપાઈ ગયો. પછી વશિષ્ઠને ખબર પડી કે આ કાર્યમાં રાજાનો કાંઈ દોષ નથી, પણ પેલો રસોડાનો ઉપરી જેને રાજાએ ઉપરી બનાવ્યો છે ને એ ઉપરી જ દોષિત છે. ત્યારે એણે રાજાના શાપની અવધિ ટૂંકાવીને બાર વર્ષની કરી નાખી. રાજા છે એ પણ સામો શાપ દેવા માટે તૈયાર થઈ ગયો, પણ રાજાની રાણી મદયંતી એને રોકે છે કે આપણાથી એવું ન કરાય.
એટલે રાજાએ હાથમાં જલ લીધું હતું, અંજલિ ભરી વશિષ્ઠને શ્રાપ દેવા ગયો હતો, પણ મદયંતીએ રોક્યો એટલે જળ એ પોતાના પગ ઉપર છોડી દીધું, એટલે એ પગ કાળા થઈ ગયા. એટલે રાજાનું નામ પડ્યું કલ્માષપાદ, કાળા પગવાળો. ગુરુનો શ્રાપ થયો હતો, બ્રાહ્મણનો શ્રાપ, રાક્ષસ બન્યો રાજા. એ રાજા કલ્માષપાદ જંગલમાં ઘૂમીને ઘોર કૃત્ય કરવા લાગ્યો. અનેક મનુષ્યો અને પ્રાણીઓનો સંહાર કરવા લાગ્યો છે. એક વેળા એક મુનિ દંપતી વનમાં વિહાર કરતું હતું. એ નવપરિણીત યુગલને રાક્ષસ બનેલા રાજાએ જોયું કે આ તો યુગલ જાય છે, દયાહીન છે રાક્ષસ, વાઘની જેમ એને પકડે છે. યુવાન મુનિને પકડો. મુનિ પત્ની હતી અને ઘણાય કાલાવાલા કર્યા, પણ દુષ્ટને દયા ન આવી અને એ રાક્ષસ મુનિને ખાઈ ગયો. કલ્પાંત કરતી મુનિ પત્નીએ એના પતિના હાડકા એકઠા કર્યા અને પોતે અગ્નિ પ્રવેશ કરવા માટે તૈયાર થઈ ગઈ. અગ્નિમાં પ્રવેશ કરતી વખતે રાજાને શ્રાપ આપ્યો હતો. આ રાક્ષસ બનેલો રાજા હતો ને કલ્માષપાદ, એને શ્રાપ આપે છે કે હું પતિના સંગથી વંચિત રહી ગઈ છું, એટલે તું જ્યારે કોઈ સ્ત્રીનો સંગ કરીશ કે કરવા જઈશ ત્યારે તારું મૃત્યુ થશે. અને પછી તે સ્ત્રી પતિની પાછળ બળી મરી. હવે રાજા કલ્માષપાદ હતો રાક્ષસ, એને વશિષ્ઠએ શ્રાપ આપ્યો હતો અને પછી શ્રાપ ટૂંકાવ્યો હતો. બાર વર્ષ રાક્ષસ બનીને રહેવાનું હતું. બાર વર્ષની અવધિ પૂરી થઈ, રાક્ષસપણામાંથી મુક્ત થયો, રાજા બની ગયો પાછો, પુનઃ રાજધાનીમાં ગયો છે. એની પત્ની ને વાત કરે છે કે મને આવી રીતે બ્રાહ્મણીનો શ્રાપ થયો છે. પછી જ્યારે જ્યારે એ રાણીનો સંગ કરવા આવશે તો ત્યારે રાણી મદયંતી એને સમજાવતી, એને વારતી. રાજાને સંતાન નહોતું, એટલે અંતે કંટાળીને રાજા રાજ્ય છોડીને વનમાં વયો ગયો. જ્યાં જાય ને ત્યાં એની પાછળ પાછળ બ્રહ્મ હત્યા જાતી.
રાજાએ એને દૂર કરવા માટે કેટલાય ઉપાય કર્યા, જપ, યજ્ઞ, વ્રત બધું કર્યું. તીર્થ સ્થાનમાં ફરતો ફરતો એ મિથિલા નગરીમાં ગયો. ત્યાં નગર બહાર બગીચામાં બેઠો હતો. બ્રહ્મહત્યાની પાછળ પાછળ ઘુમરાવા મારે. બ્રહ્મહત્યાનો તિરસ્કાર કરતી કરતી પાછળ આવે છે. ત્યાં ગૌતમ મુનિને બેઠેલા જોયા છે. રાજા એની પાસે જઈને પ્રણામ કરે છે. મુનિના સંપર્કમાં આવવાથી રાજાને શાંતિ થઈ. કહે છે કે હે મુનિ, મને આ બ્રહ્મ હત્યા છે ને હેરાન કરે છે. મેં શાપિત દશામાં બ્રાહ્મણ પુત્રની હત્યા કરી હતી. મને ક્યાંય શાંતિ નથી થતી. અનેક ઉપાય કર્યા, શાંતિ મળતી નથી. આપના દર્શનથી મને થોડીક શાંતિ પ્રાપ્ત થઈ છે. મારા પાપનું પ્રાયશ્ચિત કરીને છૂટવાનો કાંઈ ઉપાય બતાવો. ગૌતમ મુનિ કહે છે કે રાજા, તું કેમ ભૂલી ગયો કે સર્વનું શાસન કરનાર તો ભગવાન શંકર જ છે. તેમને શરણે જાય ને એને કોઈ જાતનો ભય નથી રહેતો. ગોકર્ણ નામે શિવનું પ્રતિષ્ઠિત નિવાસ સ્થાન છે અને અહીંયા સદાય સર્વદા હજરા હજુર મહાબલ શંકર બિરાજે છે. અહીંયા તીર્થમાં જઈ અને સ્નાન કરીને મહાબલ શિવલિંગનું પૂજન કરે તો શિવપદ પ્રાપ્ત થાય છે. અનેક ભક્તો શિવપદ પામી ગયા છે. તું પણ ત્યાં જા અને નક્કી તારી બ્રહ્મહત્યાથી તું છૂટી ઉત્તમ લોક પ્રાપ્ત કરીશ. મુનિ ગૌતમની આજ્ઞા અનુસાર એ ફરતો ફરતો ગોકર્ણ તીર્થમાં ગયો. તીર્થમાં બરાબર સ્નાન કર્યું એટલે એના બધાય પાપના ઢગલા હતા એ ધોવાઈ ગયા. એકદમ નિર્મળ ચિત્તવાળો બન્યો. એણે મહાબલ શિવલિંગનું પૂજન શ્રદ્ધાપૂર્વક કર્યું અને શંભુનું પદ પ્રાપ્ત થયું. આ ઉત્તમ અને અદ્ભુત મહાબલ મહાત્મા સાંભળીને બધાય મુનિઓ આનંદ પામ્યા. સૂતજીને કહે છે કે હે સૂત, તમે ભાગ્યશાળી છો. તમે ઘણી પવિત્ર કથા કીધી, અમને પવિત્ર કર્યા છે.
હવે અમારે એ જાણવું છે કે આ લોકમાં શિવનું પૂજન લિંગ રૂપે થાય છે અને પાર્વતી બાણ રૂપે પ્રખ્યાત છે. શિવનું આ પૂજન કરવાનો આરંભ ક્યારથી થયો એની ઉત્પત્તિની કથા અમને કયો. સૂતજી પછી કથા કહે છે. ઓમ નમઃ શિવાય.